માત કી જય, ઉમિયા માત કી જય.
નવદુર્ગા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હે મૈયા જય આદ્યાશક્તિ, મા જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણો.
મા શિવ શક્તિ જાણો.
બ્રહ્મા ગણપતિ ગાયે હર ગાયે હર મા.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા,
ત્રિભુવનમાં બેઠા.
દયા થકી તરવેણી તું તરવેણી માં.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા ચોથે ચતુરા લક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા.
સચરાચર વ્યાપ્યા.
ચાર ભુજા ચૌદી પ્રગટ્યા દક્ષિણમાં.
મયા પંચમી પંચ ઋષિ પંચમી ગુણ પદમા,
પંચમી ગુણ પદમા,
પંચ સહસ્ર ત્યાં સોઈએ પંચે તત્વોમાં.
મૈયા સોથી તું નારાયણ મહિષાસુર માર્યો.
મહિષાસુર માર્યો.
નર નારીના રૂપે વ્યાપ્યા સગડે મા.
ઓમ જયો જયો મા જગદંબે.
મયા સપ્તમી સપ્ત પાતાળ સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતામાં.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા અષ્ટમે અષ્ટ પૂજાઈ આનંદમાં. મુનિવર મુનિવર જન્મ્યા દેવ દૈત્યોમાં.
મયા નવમી નવ કુળનાથ સેવે નવ દુર્ગા,
સેવે નવ દુર્ગા.
નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા દસમે દસ અવતાર જય વિજયા દશમી.
જય વિજયા દશમી.
રામે રામ માર્યા રાવણ
મૈયા એકાદશી અગિયારસ કાત્યાયની કામા કામ દુર્ગા કાલિકા શ્યામાને રામા.
મૈયા બાર સે બારા રૂપ બહુચરી અંબા. બટુક ભૈરવ સોહિયે, તારો ભૈરવ સોહિયે, તારા છે તુજમા.
મૈયા તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા.
તમે તારુણી માતા.
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ગુણ તારા ગાતા.
ઓમ જયો જયો
મૈયા ચૌદ સે ચૌદા રૂપ જય ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, હવાની માતા.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા.
સાંભળજો કરુણા.
વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા.
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા શ્રવંત સોળ સતાવન સોળસે બાવીસમાં.
મા સોળસે બાવીસમાં.
શ્રવંત સોળે માં પ્રગટ્યા રેવાને તીરે હર
ગંગાને તીરે.
જયો જયો મા જગદંબે.
મયા ત્રંબાવતી નગરી મા રૂપાવતી નગરી મા મંચાવટી નગરી, સોળ સહસ્ર ત્યાં સોઈએ ક્ષમા કરો ગવરી, મા દયા કરો ગવરી. ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે,
બધાને વાયરથી આગળ રાખજો ભાઈ. અલ્પેશભાઈ, ઓય, બધા વાયરથી દૂર રહેજો, વાયરથી દૂર રહેજો. ઉપર વાયર બરે છે,
ભણે શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ થાશે.
વાયરથી પહેલા બધા જરાક દૂર થઈ જજો. હા, નાના છોકરાઓને સાચવજો.
હર કૈલાસે જાશે માયંબા દુઃખ હરશે, મા આશા પૂરી આશા પૂરશે.
ઓમ જયો જયો મા જગદંબે, મા જય આદ્યા શક્તિ, મા જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ નિપાવ્યા સર્વે પ્રગટ્યા માં. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે.
કર્પૂર કરુણા કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ, ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી અંબે માત કી જય.